મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ દ્વારા શ્રી કૃષ્ણ મંદિરે પતરાના શેડનું લોકાર્પણ કરાયું. જંબુસર નવયુગ વિદ્યાલય ગ્રાઉન્ડ ખાતે મા શક્તિ ગરબા દ્વારા અગાઉના વર્ષોમાં નવરાત્રિનું આયોજન કરાતું હતું. તેમાંથી જે આવક ઊભી થઈ હતી તે રકમનું આયોજકો દ્વારા જંબુસરની શાળાઓમાં ચોપડા વિતરણ, જે બાળકોના માતા પિતા ન હોય તેવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તથા એક જોડ કપડાનું વિતરણ તથા બચેલ રકમમાંથી ત્રણ ધાર્મિક સ્થળોએ આ રકમ આપવાનું આયોજકો દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત જંબુસર શ્રીકૃષ્ણ મંદિરે પતરાનો શેડ બનાવી આપવામાં આવ્યો અને તેનું લોકાર્પણ કરાયું હતું તેમ મનોજભાઈ રાણાએ સાંજે દસના અરસામાં જણાવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રીનગર સોસાયટી સદસ્યોએ મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરી સ્વાગત સન્માન કરાયું હતું અને હર્ષદભાઈ જાદવે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ પ્રમુખ હિતેન્દ્રસિંહ ઠાકોર સહિત કારોબારી સભ્યો હાજર રહ્યા હતા.
આઠ વર્ષ પહેલાં મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ જે તાલુકાના ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન લાગ લગાટ લગભગ છ વર્ષ સુધી આયોજન કર્યું અને સૌને ખૂબ લાભ આપ્યો અને સૌને ખૂબ મજા કરાવી અને માતાજીની આરાધના પણ કરી. અને એ દરમિયાન જે ઇતર પ્રવૃત્તિ જેમ કે સ્ટોલ હતા, ખુરશીની આવક ને આ બધી જે આવક હતી એ બધું ભંડોળ ભેગું થઈને લગભગ અગિયાર સાડા અગિયાર લાખ રૂપિયા જેવું થતું હતું. તો એમાંથી જ્યારે ગરબા આયોજન બંધ કરવામાં આવ્યું તો એ જે સિલક હતી એ સિલકમાંથી તાલુકાની જે શહેરની જે શાળાઓ છે એ શાળાઓમાં બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાર પછી બીજા વર્ષે બીજા બાળકોને શૈક્ષણિક કીટ અને એક જોડી કપડાં આ રીતે પણ દાન આપવામાં આવ્યું. અને ત્યાર પછી જે ભંડોળ વધ્યું એ પાંચ લાખ રૂપિયા વધ્યા, એની વ્યાજ પેટે આવક થઈ અને લગભગ આઠ લાખ રૂપિયા જેવા ભેગા થયા. તો એનું શું કરવું એવું નક્કી કરવામાં આવ્યું અને મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ ભેગી થઈ અને નક્કી કર્યું કે ભાઈ આપણે આ ભંડોળ ભગવાનના કામમાં જ વાપરીએ તો એ ઉત્તમ ગણાશે. તો અહીંયા ગાયત્રી સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર આવેલું છે, ત્યાં લગભગ આ જે શેડ બનાવવામાં આવેલો છે એ છ લાખ રૂપિયા આ મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ છ લાખ રૂપિયાનો આ શેડ માટેનું દાન આપવામાં આવેલું છે. અને ત્યારબાદ મરાઠા સમાજમાં પણ જે સ્મશાન બનાવવામાં આવવાનું છે અને એ પણ સાર્વજનિક છે, તો ત્યાં પણ લગભગ એક લાખ પંચોતેર હજાર જેવી રકમ પણ મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ તરફથી દાનમાં આપવામાં આવનાર છે. અને ત્યાર પછી પિશાચ મહાદેવ શ્રી રંગ અવધૂત મહારાજનું મંદિર છે, ત્યાં પણ યથાશક્તિ જે ભંડોળ આપવાનું છે તે પણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને પઠાણી ભાગોળ મહાકાળી માતાનું મંદિર આવેલું છે, ત્યાં પણ જરૂર હોય ત્યાં પણ યથાયોગ્ય દાન આપવાનું નક્કી કરવામાં આવેલું છે. આમ સમગ્ર જે દાનની રકમ છે એ દાનની રકમ અહીંયા પૂર્ણ કરવામાં આવે છે, જેથી કોઈને પણ એવી ગેરસમજ ઊભી ન થાય કે આ ભંડોળ ક્યાં ગયું. આ ભંડોળ ભગવાને મોકલેલું અને ભગવાનના ચરણો ચરણોમાં જ પાછું અમે અર્પણ કર્યું છે. અને ભગવાન સૌને બુદ્ધિ શક્તિ આપે અને નવરાત્રિમાં નવે નવ દિવસ ખૂબ આનંદથી માતાજીના નોરતા કરવાની પણ શક્તિ આપે એવી આજે હું માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું.